નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે બનાસ ડેરીએ સાધારણ સભા કેમ નથી બોલાવતી. મિત્રો, દર વખતે આ સમય સુધી બનાસ ડેરીની સાધારણ સભા થઈ જતી હતી. એટલે કે ગયા વર્ષે સાધારણ સભા એ 25/7/2024ના રોજ કરવામાં આવી હતી, તો આ વર્ષે સાધારણ સભા હજી સુધી કેમ નથી કરવામાં આવી? શું બનાસ ડેરીની ચૂંટણી આવી રહી છે એનું કોઈ કારણ છે કે પછી વારાફરતી અલગ અલગ પ્રકારની ડેરીઓમાં ડખા થઈ રહ્યા છે તો એ ડખાનું કોઈ કારણ છે? કેમ નથી બોલાવતી એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. પરંતુ એ પહેલાં આપ મારી વિડીયોની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. તો નમસ્કાર, હું છું Dilu Chaudharyને આપણે વાતચીત કરવાના છીએ, વિગતે વાતચીત કરવાના છીએ કે બનાસ ડેરી એ સાધારણ સભા કેમ નથી બોલાવતી. એટલા માટે આ વાતચીત કરવી ખૂબ જરૂરી છે, કારણ કે પશુપાલકો દૂધ ભરાવતા હોય છે ત્યારે એમ એક આશા સાથે એ વસ્તુ ઉપર ટકી રહ્યા હોય છે કે ક્યારે અમને ભાવફેર મળે. એ ભાવફેરની આશા સાથે ટકી રહેલા પશુપાલકોની ઘરે એટલી બધી અલગ અલગ પ્રકારની તકલીફો હોય છે કે જે તકલીફોનું સમાધાનમાં ઘણી બધી જગ્યાએ એવું લોકોએ વાયદા કરેલા હોય છે, કીધેલું હોય છે કે આ વખતે દૂધ વધારો મળશે અથવા તો દૂધ ફેર મળશે ત્યારે અમે તમને ચૂકવીશું પૈસા. આવી રીતની વાતચીત ઘણી બધી જગ્યાએ એ લોકોએ કરેલી હોય છે. પરંતુ જ્યારે એવું થાય કે જુલાઈનો એન્ડ થઈ ગયો છે છતાં પણ હજી સુધી કોઈ ઠેકાણા નથી કે સાધારણ સભા ક્યારે બોલાવવામાં આવે, ત્યારે દરેક પશુપાલકના મનની અંદર એક પ્રશ્ન ઉઠી રહ્યો હતો કે બનાસ ડેરી એ સાધારણ સભા કેમ નથી બોલાવતી. તો એના વિશે આજે આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ, તો આપ વિડીયોની અંદર બનેલા રહેજો. મિત્રો, સાધારણ સભા બોલાવવામાં આવે છે અને ભાવફેર આપવામાં આવે છે, તો વાતચીત કરીએ કે ભાવફેર એ એકચ્યુઅલી છે શું અને કેવી રીતે આપવામાં આવે છે. તો વાતચીત કરીએ તો 1 એપ્રિલથી લઈ અને 31 માર્ચ સુધી ખેડૂતોને એક વર્ષ દરમિયાનનો ભાવફેર આપવામાં આવે છે. ભાવફેર એટલે અમૂલ ફેડરેશન વર્ષની દરમિયાન 3-4 વાર પોતાના ભાવ આગા પાછા કરતું હોય છે. કોઈક ઊંચા ભાવે ખરીદતું હોય, ક્યારેક નીચા ભાવે ખરીદતું હોય છે, એને ભાવફેર કહેવાય છે. પરંતુ ડેરી એટલે કે બનાસ ડેરી આપણાથી એક જ ભાવે ખરીદે છે ને એ વાતને લઈને જે ભાવફેર આપવામાં આવે છે, મતલબ કે ભાવફેર એ કોઈ નફો નથી, કારણ કે નફાની વાતચીત કરીએ તો ડેરીનો નફો તો અઢળક થઈ જાય, પરંતુ એ વિશેની વાતચીત આપણે હાલ નથી કરવા. હાલ એમ કે એ જો માર્ચ સુધીમાં પૂરું થઈ જાય છે, મતલબ કે 1 એપ્રિલથી લઈને માર્ચ સુધી જેટલું પશુપાલક દૂધ ભરાવે એ દૂધ જે ભાવે ખરીદ્યું હોય બનાસ ડેરીએ અને જે ભાવે વેચ્યું હોય અમૂલ ફેડરેશનને, એ બંને વચ્ચેનો ભાવફેરની અંદર જે પણ રહેતું હોય, જે પશુપાલકનો નફો આવતો હોય એ પશુપાલકને ચૂકવવામાં આવે છે. આમાં બધી ડેરીઓ અલગ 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 પ્રકારના બજેટો રાખીને ચૂકવતી હોય છે. પરંતુ જો અમૂલ ડેરી બધા જોડેથી એક જ ભાવે દૂધ ખરીદતી હોય અને બધી ડેરીઓ એ આપણા જોડેથી અલગ અલગ ભાવે દૂધ ખરીદતી હોય તો એની અંદર ભાવફેરની અંદર તફાવતો પણ જોવા મળે છે. પરંતુ જો 1 એપ્રિલથી લઈ અને 31 માર્ચે, મતલબ કે એક વર્ષ પૂરું થાય એટલે હિસાબી વર્ષ કહેવાય, જેને હિસાબી વર્ષ એ 1 એપ્રિલથી લઈ અને 31 માર્ચે પૂરું થઈ જાય. 31 માર્ચે પૂરું થયેલું હિસાબી વર્ષ પૂરું થાય ત્યારે જિલ્લા રજિસ્ટ્રાર એ આવી અને જિલ્લાના જે હિસાબ કિતાબો હોય ડેરીના, એ જિલ્લા રજિસ્ટ્રાર હિસાબ કિતાબો મેળવી, હિસાબ કિતાબોની અંદર જે કરવાનું છે કરવીને એક મહિના સુધીનો ટાઈમ હોય, એટલે કે ઓછામાં ઓછું એપ્રિલના એન્ડ સુધી જે પણ વધઘટ થવાનું હોય, જે નફો થવાનો હોય, નુકસાન થવાનું, બધી જ વાતો એકદમ ક્લિયર અને કટ રીતે સામે આવી જાય. તો તેમ છતાં એવું કેમ થાય છે કે ચોથા મહિનાના એન્ડ પછી એપ્રિલ મહિનો પૂરો થાય, પાંચમો, છઠ્ઠો, સાતમો અને છેક આઠમા મહિનાની 15-16 તારીખે દૂધ વધારો ચૂકવવામાં આવે છે? અને આ વખતે તો એવું છે કે હજી તો આ સાતમો મહિનો પૂરો થયો ત્યાં સાધારણ સભા પણ નથી થઈ. તો મિત્રો, તમને એક વસ્તુ કહી દઉં કે 22,000 કરોડ રૂપિયાનો વહીવટ એ બનાસ ડેરીનો દર વર્ષે થાય છે. 22,000 કરોડ રૂપિયાનો વહીવટ કરતી બનાસ ડેરીની અંદર તમે એવું સમજી લો કે જે પણ પશુપાલકોને દૂધ મળે છે, પશુપાલકોની અન્ય ભાગની અંદર જે આવે છે કે જે પણ ભાવફેર મળવાનો છે, એ જો 31 માર્ચે પૂરું થાય તો એપ્રિલના એન્ડિંગની આજુબાજુ મળી જાય તો સારું રહે. પરંતુ તેમ છતાં 4, 5, 6 મહિના લેટ થઈ અને એમને પશુપાલકોને ભાવફેર મળવામાં આવે છે. ભાવફેર 5-6 મહિના લેટ એ મળે તો એક વર્ષ તમારા પૈસા, તમે સમજજો કે પશુપાલકોના પૈસા એક વર્ષ સુધી તો ડેરી વાપરે, કારણ કે એને શું છે કે તમારું દૂધ લીધું ને અમૂલ ડેરી અને ભાવફેરની અંદર ભાવ ઊંચો ગયો, નીચો ગયો, તેમ છતાં તમારા પૈસા એક વર્ષ સુધી તો બનાસ ડેરીમાં જમા પડ્યા રહે. અને ત્યારબાદ તમને 4-5 મહિના છોડીને પાછો બનાસ ડેરી ભાવફેર આપે, એટલે કે ભાવફેર આપે એટલે 4-5 બે મહિના બીજા ગયા એટલે એક વર્ષ એ અને 4-5 મહિના એટલે કુલ 16-17 મહિના આજુબાજુ તમારા પૈસા એ બનાસ ડેરી જોડે પડ્યા રહે, બનાસ ડેરી એને વાપરે. 22,000 કરોડનો વહીવટ કરતી બનાસ ડેરીને તમે વિચાર કરો કે પશુપાલકોનો ખાલી એક 6 મહિનાના ડિપોઝિટ માટે પણ પૈસા મૂકી દેવામાં આવે તો એનું વ્યાજ કેટલું આવે? પશુપાલકોને જે ભાવ ફેર મળવાનો છે એ ભાવ ફેર જેટલા કરોડોમાં હોય એટલા કરોડો રૂપિયા ધારો કે 6 મહિના માટે ફિક્સ ડિપોઝિટમાં મૂકવામાં આવે ને એનો અડધો ટકો વ્યાજ ગણવામાં આવે તો પણ એ કેટલું આવે? પરંતુ આ રીતે કરીને ડેરી નફો રળતી હોય છે, વાંધો નહીં, એનાથી આપણને કોઈ પ્રોબ્લેમ નથી. પરંતુ હવે તો સાતમો આઠમો મહિનો થવા આવ્યો, તેમ છતાં પણ સાધારણ સભા બોલાવવામાં નથી આવતી, તો પશુપાલકોનું શું થશે? કારણ કે જે પશુપાલકો પોતાની રીતે ઘરે વિચારીને બેઠા છે કે આપણને અહીંથી ભાવફેર મળશે ત્યારબાદ આપણે ઘણું બધું કરીશું, તે હજી સુધી થતું નથી. તો હવે નથી થતું મિત્રો, તો કેમ નથી થતું? એના પાછળનું કારણ સમજવું પણ ખૂબ જરૂરી હતું. અને કારણ સમજવા આપણે જઈએ તો મિત્રો, આમાં એવું છે કે ઘણી બધી જગ્યાએ હવે સહકારી ક્ષેત્રની અંદર ડખા થઈ રહ્યા છે. ડખા એ થઈ રહ્યા છે કે હવે લોકો જાગૃત બન્યા છે, પશુપાલકો જાગૃત બન્યા છે. તમે પહેલી વાર એવું જોયું હશે કે ડેરીઓની અંદર પણ આંદોલન થાય.
ડેરીની અંદર આંદોલન થયું, સાબર ડેરીનું આંદોલન થયું ને સાબર ડેરીની અંદર જે પશુપાલકોએ આંદોલન કર્યું ત્યાંથી એક ભડકો ફૂટ્યો અને ત્યારબાદ અમૂલ ડેરી, ત્યારબાદ પંચામૃત ડેરી, ત્યારબાદ સાવજ ડેરી અને હવે સાગર ડેરી <clears throat> ઉપર જઈને વાત અટકી છે. એટલે કે આ બધી ડેરીઓની અંદર આંદોલન ક્યાંક ને ક્યાંક નાના મોટા થઈ ગયા છે, ક્યાંક ને ક્યાંક આંદોલનના ઢબે આ ડેરીઓ ટચની અંદર આવી ગઈ છે ને હવે એ ડેરીઓની અંદર આંદોલન થયા છે ને હવે વાત સાગર ડેરીની અંદર આવીને અટકી છે. સાગર ડેરીની અંદર વાત એટલે આવીને અટકી છે કે સાગર ડેરી સાધારણ સભા એ 4/8 તારીખના રોજ બોલાવવાની છે, એટલે કે 4 તારીખ 8મા મહિનાની એની અંદર બોલાવવાની છે અને એ સાધારણ સભા બોલાવશે ત્યારબાદ બનાસ ડેરી એ ડિસાઇડ કરશે કે આપણે સાધારણ સભા ક્યારે બોલાવીને શું બોલાવી. કારણ કે આ વખતે સૌથી મોટો મુદ્દો એ થઈને પડ્યો છે કે ભાવફેર કેટલો આપવો ને શું આપવો. કારણ કે સાબર ડેરીની અંદર ભાવફેર ઊંચો આપવામાં આવ્યો એટલે સીધા પશુપાલકો વિદ્રોહ કરી નાખ્યો, પશુપાલકો વિદ્રોહ કરી નાખ્યો એટલે પશુપાલકો રસ્તા ઉપર આવી ગયા અને સાબર ડેરી અને સરકારને લગભગ ઘણો ટાઈમ સુધી ફોફા પડી ગયા કે આ વસ્તુને મેનેજમેન્ટ કેવી રીતે કરવીને પાટા ઉપર કેવી રીતે ચડાવી. હજી સુધી પાટા ઉપર ચડી નથી. આમ ગણવા જો ને તો પશુપાલકો બધાના માય બાપ કહેવાય, કારણ કે પહેલાં પશુપાલકો આવે, પશુપાલકોનો પાવર સૌથી વધારે આવે, કારણ કે એવો ગામની મંડળીની અંદર મત કરી શકે. ગામની મંડળીની અંદર મત કરીને ગામની પ્રતિનિધિત્વને ચૂંટવામાં આવે અને ગામના પ્રતિનિધિત્વને ચૂંટે, મતલબ કે સહકારી ક્ષેત્રે જે પ્રતિનિધિત્વ ચૂંટે એમાંથી જે સભ્યો હોય એ બધા જ કમિટીના સભ્યો મળીને કોઈ એક વ્યક્તિને ચૂંટે અને એ વ્યક્તિ બનાસ ડેરી માટે મત કરે. એટલે બનાસ ડેરી માટે એ મત કરે કે કોઈ પણ ડેરી માટે મત કરે, પરંતુ અત્યારે જે ડખા ચાલી રહ્યા છે એના હિસાબે હાલ હમણાં એવી જાહેરાત પણ થઈ ગઈ છે કે બનાસ ડેરીનું ઇલેક્શન આવી શકે છે. એના માટેની મંડળીના ઠરાવો મંગાવવામાં આવ્યા છે. મંડળીની અંદરથી કોણ વ્યક્તિ મત કરશે એના ઠરાવો પણ મંગાવવાની પ્રોસેસ અત્યારે ચાલુ થઈ ગઈ છે. તો આ બધા જ પ્રોસેસની વચ્ચે ક્યાંક ને ક્યાંક એટલા માટે કરીને પાછું ઠેલાઈ રહ્યું છે કે એ જોવાનું બાકી રહ્યું કે સાગર ડેરીની અંદર 4 તારીખે શું થશે. 4 તારીખે સાગર ડેરીએ સાધારણ સભા બોલાવી છે, સભામાં શું થશે એના પછી જ આપણે ડિસિઝન લઈશું. જોકે સાગર ડેરી પણ હમણાં હમણાં ખૂબ જ ચર્ચામાં છે. પાવડરનું કૌભાંડ બહાર આવ્યું, ત્યારબાદ હમણાં એમનું દૂધનું કૌભાંડનું ટેન્કર પકડાયું, એની બાદ ઘણા બધા કૌભાંડો બહાર આવ્યા અને સાગર ડેરીના ચેરમેન અશોકભાઈ છે એ અમૂલ ફેડરેશનના પણ ચેરમેન બની ગયા, એ પણ એક સમાચાર આવ્યા હતા. પરંતુ એ બધાની વચ્ચે આપણે વાતચીત કરીએ તો બનાસ ડેરી એ મારું એવું માનવું છે કે 15 ઓગસ્ટ આજુબાજુ સાધારણ સભા બોલાવી શકે છે કે સાધારણ સભા બોલાવવા માટેનું વિચારી શકે છે. આમ તો 15 ઓગસ્ટ આજુબાજુ તો સાધારણ સભાના બોલાવવાની વાતચીત જે ચાલી રહી છે એ વાતચીતની અંદર આપણે ડિટેલમાં જઈએ તો પહેલાં તો પૈસા મળી જતા, 15 ઓગસ્ટ આજુબાજુ તો પૈસા નંખાવાનું ચાલુ થઈ જતું અને ઓગસ્ટ મહિનો પૂરો થાય એ પહેલાં તો પશુપાલકોના ખાતાની અંદર પૈસા આવી જતા. એટલે મિત્રો, જે પણ આ પશુપાલકો છે એમના માટે કરીને જ્યારે સાધારણ સભા જલ્દીથી જલ્દી બોલાવવામાં આવે ને તાત્કાલિક એમના સુધી પૈસા પહોંચે તો એમનું હિત અને રક્ષણ જળવાઈ શકે છે. અને વાતચીત રહી કે બીજા જે સહકારી ક્ષેત્રે ડખા ચાલી રહ્યા છે, ડખાને જોતા પણ આ વખતે થોડી ધીરજ રાખવામાં એટલે આવી રહી છે કે જે જાહેરાત કરીએ એ જાહેરાત લોકો સ્વીકારી લેવા જોઈએ, પશુપાલકો સ્વીકારી લેવા. એવું ન થાય કે જે ટકાવારીની જાહેરાત કરે ને જે ભાવફેરની જાહેરાત કરે ને પશુપાલકો જો વિદ્રોહમાં જતા રહે તો એક તો પાછી ચૂંટણી આવવાની છે, ચૂંટણી આવવાની છે એટલે ઘણા બધા દુશ્મનો તો બનાસ ડેરીની અંદર, બનાસ ડેરીના અંદરને અંદર જ બનાસ ડેરીના દોસ્ત અને દુશ્મનો બધા અંદર જ બેસે છે. તો એ ઘણા બધા લોકો અંદર જ બે તો પૂરેપૂરું બધું જ એકદમ આમથી આમ રંધાવાની શક્યતાઓ ઘણી બધી રહેલી છે. પરંતુ હવે એ જોવાનું રહ્યું કે આવનારા સમયની અંદર શું થશે, શું નહીં થાય. પરંતુ અત્યારે તો એ છે કે જોવાનું રહ્યું સાગર ડેરીની અંદર 4 તારીખે શું થાય છે એ જોયા બાદ જ બનાસ ડેરીની અંદર આગળના સમયની અંદર શું થશે એ જોવાનું રહ્યું. પરંતુ પશુપાલકોને તાત્કાલિક જ પૈસા આપવામાં આવે, કારણ કે પશુપાલકો ખૂબ જ કઠણાઈભરી જિંદગી જીવી રહ્યા છે અને પશુપાલકોના પૈસા છે તો પશુપાલકોને આપવામાં આવે, કારણ કે એક વર્ષ તો અગાઉ અને 6 મહિના 16 16 મહિના સુધી તમે પશુપાલકોના પૈસા વાપરો છો, તેમ છતાં પણ પશુપાલકોને પૈસા નથી આપતા, તેમ છતાં પણ પશુપાલકો કંઈ નથી કહેતા. પરંતુ હવે તાત્કાલિક જ સાધારણ સભા બોલાવી અને પશુપાલકોને ઉચ્ચ ભાવફેર આપી અને પશુપાલકોને પૈસા ચૂકવવામાં આવે. મિત્રો, આ વાતચીત હતી ભાવફેરની વાતચીત આપણે કરીશું કે જ્યારે ભાવફેર આપે છે ત્યારે એના વિશે પણ આપણે વાતચીત કરીશું કે કેવી રીતે આપવામાં આવે છે, ભાવફેર વિશેની કોઈ માહિતી આવશે કે કેટલા ટકા આપવાનો છે તો એ પણ આપણને વાતચીત કરીશું. પરંતુ આ જે મેં તમને વાતચીત કરી એ હતી કે બનાસ ડેરી સાધારણ સભા કેમ નથી બોલાવતી. હવે આવનારા દિવસોની અંદર જોવાનું રહ્યું કે બનાસ ડેરી કેટલા દિવસની અંદર સાધારણ સભા બોલાવે છે એ બોર્ડ ઓફ ડિરેક્ટર, એમની કમિટી, એમડી સાહેબ અને ચેરમેન શ્રી બધા જ મળીને નક્કી કરશે કે બનાસ ડેરી એ સાધારણ સભા ક્યારે બોલાવવાની છે. પરંતુ આ ડખા પંચરો જે પડ્યા છે, ડખા પંચરોના લીધે એક ઘા એવો વાગ્યો છે કે જેનાથી એમને ડર લાગી રહ્યો છે કે ક્યાંક ને ક્યાંક આપણે બનાસ ડેરીની સાધારણ સભા બોલાવીએ અને ક્યાંક કશુંક થઈ ન જાય, ક્યાંક કોઈ પશુપાલકો ઉબાળો ન કરી બેસે, ક્યાંક કશુંક ન કરી બેસે. આવી ઘણી બધી ચિંતાઓ સેવી રહી છે. પરંતુ આ ચિંતાઓની વચ્ચે આપણે જ્યારે આ વાતચીત કરી રહ્યા છે એના બાદ હવે જોઈએ કે ક્યારે અનુમાનના આધારે આપણે એવું કહી શકીએ કે 15 ઓગસ્ટ આજુબાજુ સાધારણ સભા વિશે વિચારણા કરી શકાય, એનાથી લેટ નહીં કરી શકાય. પરંતુ હવે જોવાનું રહ્યું, ડેરીનો વિષય છે, પરંતુ જલ્દીથી જલ્દી પશુપાલકો માટે એ સાધારણ સભા બોલાવવામાં આવે, કારણ કે સાધારણ સભા જે દોઢ દોઢ વર્ષ સુધી તમે પશુપાલકોના પૈસા વાપરો છો એ પશુપાલકોને અત્યારે એ પૈસાની ખૂબ જ જરૂર છે. અત્યારે એ પૈસા એમના માટે ખૂબ જ જરૂરિયાત બની શકે એવા પૈસા છે, તો તાત્કાલિક એ પશુપાલકોનો ભાવફેર આપવામાં આવે અને તાત્કાલિક એમના માટે ભાવફેર કરતી સાધારણ સભા બોલાવવામાં આવે. તો નમસ્કાર, રામ રામ મિત્રો, હું છું Dilu Chaudhary જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો. હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વિડીયો બનાવતો રહીશ અને આપણે નવા નવા વિડીયો સાથે મળતા રહીશું. રામ રામ.